એમાં ગંદુ અને લાલ લાલ કલરનું, કાળા કલરનું પાણી કાઢે છે અને ગંદુ કેમિકલ કાઢે છે અને સ્મેલ મારે છે અને ગમે ત્યારે ગમે ત્યારે છોડી મૂકે છે. એ લોકો ભરાય ત્યારે છોડી મૂકે અને ચોમાસામાં તો પરમિડન્ટ છોડી મેલે છે, ખુલ્લું મૂકી દે છે ચોમાસામાં. અને મારા પાકને નુકસાન થાય છે અને મારી કોઈ ફરિયાદી સાંભળતા નથી. અમે છેલ્લા મામલેદાર સુધી ફરિયાદ કરવા જઈએ, પણ મામલેદારે ફરિયાદી હમણાં આપી હતી, પણ મામલેદારે પણ કોઈ એક્શન લીધી નથી. આજે કોઈ પ્રદૂષણ બેન આવ્યા હતા, એમને તપાસ કરી છે.
અહીંના નાગરિકો વારંવાર આ કંપની વિરુદ્ધ કમ્પ્લેનો કરીને થાકી ચૂક્યા હતા. આ કંપની દુર્ગંધવાળું કેમિકલ યુક્ત જેવું પાણી પાછળ ટાંકામાં ભરે છે અને ટાંકાઓમાંથી મોટરો દ્વારા જાહેર ખેતરોમાં છોડે છે. લોકોનો પાક પણ થતો નથી અને વધુ પડતું પાણી તે લોકો આનંદપુરા તલાવ સુધી પણ છોડે છે. વારંવાર આ લોકોએ કમ્પ્લેન કરી છતાં કોઈ નિરાકરણ ન આવતા એક સ્થાનિક અગ્રણી તરીકે મેં ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડમાં કમ્પ્લેન કરી હતી, જેના ભાગરૂપે આજરોજ ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડની ટીમ અહીંયા આવી અને જુદા જુદા સેમ્પલોથી માંડીને બધું લીધું છે. હવે આપણે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ બાબતે શું પરિણામ આવે છે. પણ આ કંપની આ વિસ્તારનું સદંતર પાણી ગંદુ કરતું હોય એવું પણ સ્પષ્ટ લાગી રહ્યું છે.